વડોદરાના રાવપુરા વિસ્તારમાં લાંબા સમય બાદ શરૂ કરાયેલા રોડ સમારકામમાં ગુણવત્તાનો અભાવ જોવા મળતા સ્થાનિકોમાં ભારે નારાજગી ફાટી નીકળી છે. વોર્ડ નંબર 7માં આવતા પટની મોહલ્લો, રાવપુરા અને શિયાપુરા પોલીસ સ્ટેશન પાછળના વિસ્તારોમાં વર્ષોથી રસ્તાની કરુણ સ્થિતિના કારણે લોકો વધતી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ટેક્સ ભરતા નાગરિકોને ખાડા રહિત રસ્તા જેવી મૂળભૂત સુવિધા પણ મળી રહી નથી. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે ઘણા વર્ષોથી અવગણાયેલી આ રોડની કામગીરી કોર્પોરેશન દ્વારા હાથ ધરાઈ હતી, પરંતુ કામ અધૂરું અને તકલાદી રીતે કરવામાં આવ્યું છે. વિસ્તારમાં અડધો જ રોડ બનાવવામાં આવ્યો છે, જ્યારે બાકીનો ભાગ યથાવત ખરાબ હાલતમાં છે. બનાવેલા ભાગમાં પણ ગુણવત્તાનો અભાવ જોવા મળી રહ્યો છે, તેમજ ગટરના ભાગે પણ નબળી ગુણવત્તાની કામગીરી દેખાઈ રહી છે. સ્થાનિકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે જ્યારે ડિગ્રીધારી ભણેલા અધિકારીઓ અને સત્તાધીશો હોવા છતાં ગુણવત્તાવાળી કામગીરી નહીં થાય તો નગરજનોના હિતો કોણ સાચવશે? તંત્રની બેદરકારી અને કોન્ટ્રાક્ટરના પ્રતાપે થતી નબળી કામગીરી સામે લોકોમાં રોષ ફેલાયો છે અને તાત્કાલિક ગુણવત્તાસભર કામની માંગણી ઉઠી છે.
આ વડીવાડી પટની મોહલ્લો રાવપુરા વિસ્તારમાં આવે છે. આ વિસ્તારમાં ઘણા વર્ષોથી તો રોડ બન્યો જ નહોતો અને ઘણા વર્ષો પછી રોડ બનાવ્યો ત્યારે અડધો રોડ બન્યો. અડધો રોડ તો બન્યો પણ સીધો સીધો રોડ બનાવી દીધો છે. આજુબાજુ દુકાનવાળાઓ છે, આ બધી દુકાનોમાં તમે જુઓ, આજુબાજુના બધા પટ્ટામાં બધી જગ્યાએ પાણી ભરાય એવો રોડ બનાવી દીધો. કીચડ, કાદવ આવું બધું થયા કરશે, ગટર ઉભરાય. આ ગટર એક ખોદીને હમણાં પાછી કાલે રોડ બનાવવાની પાછી ગટર પૂરી દીધી ને પાછી ગટર બી જ ખોલી નાખી. આવા અને નેતાઓ તો એવા છે કે કઈ કહેવાય એવું નથી. આટલા વર્ષોથી ચૂંટણી આવશે એટલે આવશે, બાકી આટલા ટાઈમથી કોઈ નેતાઓને મેં જોયા નથી કે કોણ છે નેતા એનો. અહીંના કોર્પોરેટર કોણ કોણ છે એ બી અમને નથી ખબર. કોઈ અત્યાર સુધી આયા જ નથી. અને આ પબ્લિકના પૈસા ખોટું વેરફાર થઈ રહ્યું છે. તમે આગળ આવીને જુઓ તમે. અને આ ડામર બી નથી નાખેલો, આ કાળું ખાલી પેલું કપચી નાખીને ઉપર સિમેન્ટ નાખી દીધો છે.